Junagadh રાજ્ય કક્ષાની ગિરનારની સ્પર્ધામાં ઇનામના રૂપિયા 80,000 હજુ ન મળતા સ્પર્ધકોએ ઇનામની રકમ ચૂકવવા માંગ કરી.
છે. હું ગીર સોમનાથથી આવું છું. જ્યારે ફર્સ્ટ ટાઈમ આ શું કહેવાય ગિરનાર આરોહણ સ્પર્ધા થઈ હતી સ્ટેટ લેવલની, ત્યારે મારા સિસ્ટર છે તેનો ત્રીજો નંબર આવેલો છે, બે બ્રધર છે એનો પાંચમો, એકનો સાતમો, એકનો આઠમો, એમ ત્રણ ચાર જણા નંબર આવેલા હતા.
આરોહણ.
પણ ગુજરાત સ્ટેટના જે સરકાર તરફથી પૈસા મળે છે તે એમ કહેલું હતું કે તમે બીજા દિવસેની ડિટેલ મોકલી દેજો, તમારા ખાતામાં પૈસા આવ્યા. ત્યાં કોલ કરેલો, પણ એવી રીતના કહેલું કે 1.5-2 મહિના થયા ત્યારે પૈસા આવશે, પણ હજી સુધી આવ્યા નથી. એક મહિનો તો ઉપર થઈ ગયો. અત્યારે મેં વાત કરેલી અહીંયા મેડમને, તો મેડમ એમ કહે છે થોડા કામમાં છે એટલે વાર લાગશે, પણ હજુ સુધી પૈસા આવ્યા નથી. અત્યારે ઓલ ઇન્ડિયાની પણ સ્પર્ધા આજે પતી ગયેલી છે, એનાય પૈસા ક્યારે આવે તોય ખબર નથી. અત્યારે એમાં એક ભાઈનો નંબર આવેલો છે ને સ્ટેટ લેવલના છે તોય પૈસા આવ્યા નથી. એટલે મેડમને કહું કે જેમ બને એમ અમારા પૈસા વહેલા આવે, કેમ કે વિદ્યાર્થીઓના પૈસા છે, મારા પોતાના નથી, એ લોકોને મહેનતના પૈસા છે. એટલે જેમ બને એમ મેડમને, જુનાગઢના અધિકારીઓને, જે રમતગમત અધિકારીઓ છે અને સરકારને વિનંતી કરું કે ઝડપથી ઝડપ પૈસા મળે.
કેટલા પૈસા બાકી છે?
પૈસા મિનિમમ બધાયનો હિસાબ કરીએ તો 80થી 90 હજાર રૂપિયા થાય છે 4થી 5 જણાનો.
80,000ના પાંચ જણાના 80,000 ઉપર.
ડિજિટલ જમાનો છે તો શું કહો છો આ બાબતે?
હવે એ તો ડિજિટલ જમાનો છે એટલા માટે તમે એમ કહેલું કે બીજે વોટ્સઅપ કરી દેજો તમારી જે બેંક ડિટેલ્સ છે, અમે બીજા જ દિવસે મોકલેલી હતી, પણ એ લોકોએ હજી ત્યાં કંઈ આવેલું નથી. એટલે હવે એ તો રિસ્પોન્સ એટલો નથી મળેલો.
રિપ્લાય નથી, રિસ્પોન્સ નથી મળેલો.
હવે એ લોકો એનું કામમાં કંઈક અચવણ શું કામ કરતા હોય તો આપણે ખબર ન હોય, એટલે કામમાં અચવણમાં એના કારણે થયું હોય.
એમાંથી કંઈ આન્સર જ નથી.
હજી ત્યાં પૈસા આવ્યા નથી, હવે ક્યારે આવે તો ખબર ન. એટલે જેમ બને જેમ માંગ એ છે કે જેમ બને એમ પૈસા વહેલા આવી જાય, કેમ કે સ્ટુડન્ટને ખર્ચા પાણીના પૈસા જોતા હોય, ઘરમાંથી મમ્મી પપ્પા આગળથી માગવા પડતા ન માગવાય પડતા હોય છે, પણ એના પૈસા એને ઝડપથી મળે એ માટે હું માંગ કરું છું.
શું માંગ છે તમારી માંગ? કેની રકમ કેની છે આ? રકમ કેની છે?
રકમ મારી સિસ્ટરની છે, જે થર્ડ નંબર આવેલી હતી, 33-30 હજાર, વાળા પારુલ નારણભાઈ.
નામ બોલ દેજો.
પછી બે બ્રધર છે, યુવરાજ સોલંકી, અભિષેક ગાવડિયા, રાહુલભાઈ પરમાર, એ બધાની છે, પણ રકમ આવી નથી.
પાંચમો અને
આપનું નામ?
બામણી હાર્દિક જેસાભાઈ.